ઉનાળાની ગરમી પછી જ્યારે ચોમાસું શરૂ થાય છે અને જ્યારે પહેલો વરસાદ આવે છે ત્યારે ખેડૂતો બહુ ખુશ થાય છે, કેમ કે એક સાઈડ એક વધારે પડતી ગરમી હોય છે, હીટ વેવ હોય છે અને આ વખતની ગરમી તો અલગ જ પ્રકારની જોવા મળી છે. અને એવી ગરમીમાં જ્યારે ચોમાસું શરૂ થાય છે અને વરસાદ પડે છે ત્યારે એમના ખેતરો અને ખેડૂતો મલકાઈ જતા હોય છે. પરંતુ એક સાઈડ જ્યારે ખેડૂતો ખુશ થતા હોય છે ત્યારે બીજી બાજુ રાજનીતિમાં બેસેલા નેતાઓનું ક્યાંક ટેન્શન પણ વધી જતું હોય છે, ખાસ કરીને રાજ્ય સરકારોનું. કેમ કે ક્યાંક જ્યારે પહેલો વરસાદ પડે છે એ ક્યાંક સંકેત જ છે, એ રીતે જોવા મળે છે કે સંકેત છે કે પહેલો વરસાદ આવે છે એટલે સરકારની ભૂલો પણ સામે આવે છે. જોવા દર વખતે આવું જ જોવા મળ્યું છે. જ્યારે પણ ચોમાસું શરૂ થાય છે અને જે પણ જગ્યાએ પહેલો વરસાદ પડે છે ત્યાં વારંવાર સરકારની ભૂલો સામે આવે છે. આ વખતનું પણ જ્યારે ચોમાસું શરૂ થયું ને પહેલો વરસાદ આવ્યો, આ વખતે પણ એવું જ જોવા મળ્યું. સૌથી પહેલાં દિલ્હીનું એરપોર્ટ ટર્મિનલ એકનો ભાગ જે છે એની છત તૂટીને પડી ગઈ, એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને છ જણ જેવા ઘાયલ થાય છે. આ ટર્મિનલ તમે જુઓ તો ત્રણ મહિના પહેલાં જ મોદી સરકારે એનું ઇનોગ્રેશન કર્યું હતું. જોકે આ સવાલો જ્યારે ઊભા થયા કે ફરીથી સરકાર ઉપર જ્યારે એલિગેશનો લાગવાનું શરૂ થયું ત્યારે ગોદી મીડિયા ભાજપના મોદી સાહેબને બચાવવા માટેનો પ્રયત્ન પણ શરૂ થઈ ગયો. એમણે ગોદી મીડિયાએ પોતાની આર્ગ્યુમેન્ટ આપી કે મોદી સાહેબે આનું ઇનોગ્રેશન નહોતું કર્યું, એ બીજી બિલ્ડિંગનું કર્યું હતું, આ તો જૂની બિલ્ડિંગ છે. અને પરંતુ ચલો માની લઈએ એ વાત પણ સાચી છે કે પીએમ મોદીએ ઇનોગ્રેશન બીજી બિલ્ડિંગનું કર્યું હતું, પરંતુ દસ વર્ષથી જે આ બિલ્ડિંગનું જે ટર્મિનલ છે એની છતને રિપેરિંગ કરાવવાનું, એનું જે આખું મેન્ટેનન્સ થવું જોઈએ એ દસ વર્ષમાં હજી સુધી કેમ ન થયું? કેમ કે ક્યાંક એ દિલ્હીનો મત વિસ્તાર છે, તો એવું નથી કે આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલની સરકારમાં અંડર આવે છે, એ પીએમ મોદીની કે સેન્ટ્રલની ગવર્મેન્ટની અંડરમાં આવે છે. એટલે ક્યાંક આ સવાલો બીજેપી ઉપર જરૂર ઊભા થાય છે. અને આ કોઈ એક એવો બનાવ નથી, આગળના અનેક એવા બનાવો તમે જુઓ તો ક્યાંક પીએમ મોદીની વારંવાર નિષ્ફળતાઓ સામે આવતી હોય છે. ઓગણીસ જૂન બે હજાર બાવીસના દિવસે પ્રગતિ મેદાનની જે ટનલ હતી કે જેને પીએમ મોદીએ સાતસો કરોડના ખર્ચે બનાવવામાં આવી હતી, એ ટનલમાં પહેલાં જ વર્ષે ફૂલ એકદમ પાણી ભરાઈ ગયું. એક રસ્તો હતો કે પીએમ મોદી એના તો અનેક ભણ્યા વખાણો કર્યા હતા, પરંતુ આખા ટનલમાં પાણી પાણી ભરાઈ ગયું અને એને સાફ કરવા માટે પાણીને બીજ એનું બહાર કાઢવા માટેની પણ કોઈ પ્રકારની સુવિધા ન હતી. એટલે ક્યાંક એ પણ સામે આવી હતી. અને બાવીસ જાન્યુઆરીએ તો તમને ખબર જ હશે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો, આખું રામ મંદિરનું આખું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું, પરંતુ પહેલાં જ વરસાદમાં રામ મંદિરમાં પણ ઉપરથી પાણી ટપકવા લાગ્યું. આ પણ એક સામે આવી. અને રામ મંદિર તો આ વખતની લોકસભાની ચૂંટણીનો સૌથી મુખ્ય મુદ્દો હતો. અને એક વાત તમે જુઓ કે લોકસભાની ચૂંટણીનું જ્યારે રિઝલ્ટ આવ્યું એની પછી ક્યાંક કોંગ્રેસ બહુ એક્શન મોડમાં આવી જોવા મળી. કોંગ્રેસ પણ અને કોંગ્રેસના નેતાઓએ બીજેપી પર પ્રહાર કરવાનું શરૂ કર્યું કે બીજેપી એ રામના નામ પર રાજનીતિ કરીને એના કારણે એમને રામ અયોધ્યામાં પણ સીટ હારવું પડ્યું અને આ વખતે રામ ભગવાને પણ એમણે સપોર્ટ નથી કર્યો એ રીતે જોવા મળ્યું. એટલે ક્યાંક બીજેપીની જે રાજનીતિ હતી એમાં પણ આવા બધા અનેક સવાલો ઊભા થાય છે. અને રામ મંદિરમાં જ્યારે કરોડોનું ખર્ચે જ્યારે આખું રામ મંદિરનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું, અયોધ્યામાં આટલો બધો ખર્ચ કરવામાં આવ્યો, છતાં પણ કામમાં આવી ઢીલાશ કેમ, એ પણ અનેક સવાલો ઊભા થયા છે. અયોધ્યામાં જે રામપથ હતો એ કે જે પ્રભુ શ્રીરામના નામ પર એ રોડ આખો બનાવવામાં આવ્યો હતો ને એનું કેટલા કરોડના ખર્ચે એને વ્યવસ્થિત બનાવવામાં આવ્યો હતો, પણ પહેલો જ વરસાદમાં એમના કેટલાઓ ખાડા પડી ગયા. અને જ્યારે આવું થયું તો ત્યાંના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે છ અધિકારીઓને તો સસ્પેન્ડ પણ કરી દીધા છે. એટલે ક્યાંક સરકારની વારંવાર આવી ભૂલો સામે આવે છે. એ પછી જબલપુરનું એરપોર્ટની પણ છત તૂટી હતી. કર્તવ્ય પાથ કે જે કર્તવ્ય પાથ કે જે ઇન્ડિયા ગેટની સામેનો પાથ છે એને પણ કરોડો ખર્ચે બનાવવામાં આવ્યો તો છતાં પણ ત્યાં પાણી ભરાઈ ગયું હતું. દર વખતે પહેલો વરસાદ એ ક્યાંક સરકારની ભૂલો બતાવવામાં ત્યાં આવતો હોય એવું જોવા મળતું હોય છે અને ખરેખર બતાવી પણ દેતી હોય છે. પરંતુ સવાલો ક્યાંક અનેક બીજા પણ અનેક ઊભા થાય છે કે અલગ અલગ રાજ્યોમાં કોંગ્રેસ પાર્ટીની, આમ આદમી પાર્ટીની, બીજેપીની સરકારો હોવા છતાં ક્યાંક તમે જુઓ તો આમ આદમી પાર્ટી કે પછી કોંગ્રેસની સરકારનું જે સ્ટેટ ગવર્મેન્ટ છે ત્યાં ક્યાંથી પણ આવા સમાચાર નથી આવતા કે આવી બધી ઘટનાઓ બની છે. પણ જે બીજેપી શાસિત જે રાજ્યો છે ત્યાં વારંવાર આવી ભૂલો સામે આવે છે. આવું કેમ બને છે એ હું તમારા ઉપર છોડું છું. સમજવાની આપણે જરૂર છે કે ક્યાંક બીજેપીનું ગવર્મેન્ટમાં કંઈ વધારે પડતી એટલું બધું આખું એક હોવા છતાં ક્યાંક તેઓ પોતાની રીતે જે અધિકારીઓ ઉપર, ક્યાંક પ્રશાસન ઉપર જે ધ્યાન રાખવું પડે એ ધ્યાન નથી રાખતા, ખૂબ બેદરકારી રાખે છે અને એના કારણે આવા પરિણામો આવે છે.